સન્માન્ય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબના આદેશ અનુસાર આજ અમે સિદ્ધપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે બિપિનભાઈ દવેની નિમણૂક કરીએ, કાર્યકારી પ્રમુખ તરીકેની નિમણૂક કરીએ છીએ. આજથી જ બિપિનભાઈને સિદ્ધપુર શહેરમાં કોંગ્રેસને ધમધમતું કરવા માટેનો આદેશ અને કામ કરવા સૂચના આપી.
કઈ પ્રકારની આશા રાખો છો એમની સાથે?
અમે એવી આશા રાખીએ છીએ કે આ વખતે બિપિનભાઈ અને એમની આખી ટીમ એવી મજબૂત છે કે જે સિદ્ધપુર શહેરને કોંગ્રેસ પ્રેરિત બનાવશે એવો અમને આશા છે.
આગામી વિધાનસભાને લઈને કઈ પ્રકારનું આયોજન કરશો?
આગામી વિધાનસભાને લઈને અમે અમારી રણનીતિ એવી છે કે દરેક બૂથ વાઇઝ જે પેજ કમિટી બનાવવાની પણ કામગીરી અમને સોંપીશું. લગભગ સિદ્ધપુરમાં પેજ કમિટી પીઆઈ પટેલ અને તમામ લોકોએ બનાવવાની કામગીરી પૂર્ણ કરેલી છે. છતાં પણ અમે શહેર પ્રમુખને આજથી આદેશ આપીએ છીએ કે ઘર ઘર સુધી જઈ અને કોંગ્રેસને અહીંયા, જોકે સિદ્ધપુર વિધાનસભાએ અને પાટણ જિલ્લાની ચારેય વિધાનસભાઓ છે જે કોંગ્રેસ પ્રેરિત જ છે, પણ ક્યાંક અમારી કમી રહી જાય છે તો એને સુધારવાનો પ્રયત્ન કરી અને ચારેય વિધાનસભા કોંગ્રેસને સોંપીશું જીતાડીને, એવો અમને આશાવાદ.
જૂના શહેર પ્રમુખ હતા, એમના રાજીનામું આપવા પાછળનું કારણ?
અમને લેખિત અને મૌખિક ટેલિફોનિક વાત થઈ હતી કે એમની તબિયતનું નાસ્તુત કારણના કારણે અમને રાજીનામું આપ્યું રાજીનામું આપ્યું છે એવું અમને લેખિત ને મૌખિક જણાવ્યું.
કે.